દરેક દિવસ નવો છે, દરેક રાત નિરાલી છે. મા બાપનો પ્રેમ પામીએ તો દરરોજ દિવાળી જ છે. ગમે તેવી કઠણ છાતીવાળો લોખંડી મનોબળ ધરાવતો બાપ પણ બે જગ્યાએ ઢીલો ઢપ થઈ જાય છે. એક તો દીકરી ઘર છોડે ત્યારે અને બીજો દીકરો તરછોડે છે ત્યારે. યાદ રાખજો, મા બાપને પારકાના ત્રાસ કરતાં દીકરાઓના ત્રાસ વધુ પીડા આપે છે. માથી જગતમાં મોટું કોઈ નથી. મા એટલી બધી મોટી છે કે માની માને પણ નાની મા કહેવાય છે, મોટી મા નહીં. ઈશ્વર તો એક કલ્પના છે, જ્યારે મા બાપ તો એક હકીકત છે. ઈશ્વર તો નિરાકાર છે, જ્યારે મા બાપ સાકાર છે. અને ઈશ્વર એ આપણી શ્રદ્ધા છે તો મા બાપ સાક્ષાત્કાર છે. ઘરમાં કોઈ ઘરડું સભ્ય હોય તો એને ભારને બદલે ભાગ્ય માનજો, કારણ કે ઘરડું વૃક્ષ ફળ ભલે ન આપે પણ છાંયડો તો આપે જ છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને આવા બીજા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.